અમદાવાદ શહેરની અંદર રિક્ષા ચાલકોની અંદર પેસેન્જરોને લૂંટની ઘટનાઓ યથાવત જોવા મળી રહી છે, લેકિન Ahmedabad police commissioner G S Malik દ્વારા પણ લાલ આંખ કરવામાં આવી છે. ઘણા એવા ઘટનાઓ બની રહ્યા છે જે અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશનથી અથવા બસ સ્ટેન્ડથી ઘણા લોકો એવા પેસેન્જરો હોય છે જે રિક્ષાની અંદર બેસે છે, ત્યારબાદ તેમને અવળું જગ્યા ઉપર જઈને તેમને લૂંટી લેવામાં આવે છે. તેને લઈને જ હવે અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા લાલ આંખ કરવામાં આવી છે અને હવે જે છે તે ખાસ ડ્રાઈવ જે છે અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં ચાલી રહ્યા છે. ઝુંડાલ સર્કલના દ્રશ્ય બતાવી રહ્યા છીએ. આ ઝુંડાલ સર્કલ છે. ઝુંડાલ સર્કલ ખાતે આવેલા L division traffic police alert જોવા મળી રહી છે. આવતા તમામ સાધનોને રોકવામાં આવી રહ્યા છે અને તમામ સાધનોને રોકી તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. ક્યાંથી આવો છો, ક્યાં જઈ રહ્યા છો, કયા પ્રકારનું આ સાધન, રિક્ષાઓને રોકવામાં આવી રહ્યા છે. જે રિક્ષામાં મીટર ન હોય તેને રોકવામાં આવી રહ્યા છે. સાથે જ જે પણ રિક્ષાની અંદર પોલીસ કમિશનરના આદેશ મુજબ પાછળ નામ અને એવું બધું તમામ વસ્તુ લખેલું ના હોય તે પણ ખાસ કરીને રોકવામાં આવે છે. આ આ રિક્ષા કોની છે ભાઈ? તમારી છે? કેટલા પેસેન્જર ભરવાની કેપેસિટી?
ચાર ભરવાની કેપેસિટી.
કેટલી ભરી?
પાંચ.
કેમ ડ્રાઈવરની સાથે પણ તમે બેસાડ્યું છે, પાછળ પણ બેસાડ્યું છે, એટલે એટલે મુસાફરોના જીવન સાથે જોખમ,
એ આગળ બે. જોજો. વાત સાચી.
ટ્રાફિક નિયમોનું પાલન કરવાનું નથી ખબર? શું શું દંડ આપ્યો પોલીસ?
ખબર નહીં હવે સાહેબ, જો મેમો પાડી.
ચારની કેપેસિટી ત્યાં પાંચ બેસાડી રહ્યા છો, કેમ એવું? કારણ કે કોઈ ઘટના બને તો જવાબદાર કોણ? અત્યારે અકસ્માતો ખૂબ વધી રહ્યા છે. પોલીસ કમિશનર પણ કહી રહ્યા છે નિયમોનું પાલન કરો. ટ્રાફિક પોલીસ સતત ઝુંબેશ ચલાવી રહી છે.
સહી વાત હે.
આટલી બધી સંખ્યામાં પેસેન્જરો બેસે છે, આપ લોકો પણ કેમ નથી વિચાર કરતા કે આટલી બધી સંખ્યામાં આપણે ન બેસવું જોઈએ?
માટે
શું કહો છો?
જલ્દી જવા માટે પબ્લિક બેસી જાય.
જીવ જોખમમાં મૂકી દેવાનું, એ લોકો જ મૂકે છે.
એ લોકો જ મૂકે. આમ આમ બી ચાર બી આવે.
જે બેસાડે એનો વાંક નહીં, જે બેસે એનો વાંક છે, એવું જ હોય ને.
એવું તો હોય.
હસતા નજરે પડી રહ્યા છે, પરંતુ ટ્રાફિક નિયમને લઈને કોઈ સિરિયસતા ભાઈમાં જોવા નથી મળતી. ઝુંડાલ સર્કલ ખાતે આ તમામ જે રિક્ષા ચાલક છે તેની સાથે વાતચીત કરશું કે તેને શું કામ રોકવામાં આવ્યો છે, કે કેમ આપને રોકવામાં આવ્યો? વડીલ
વડીલ, અમારે કેન્સરનું પેશન્ટ છે એટલે માટે.
રોકવામાં કેમ આવ્યો?
હા, મીટર નથી દેખાતું. હા.
ચોક્કસથી જે પણ લોકોની રિક્ષામાં મીટર નથી તેમને રોકવામાં આવી રહ્યા છે, અથવા જે પણ રિક્ષાઓની પાછળ નેમ અથવા મોબાઈલ નંબર અને પોલીસ હેલ્પલાઇન નંબર જે પ્રમાણેનો આદેશ થયો હતો તે લખવામાં નથી આવતો તેવા તમામ લોકોને રોકવામાં આવે છે. આપને કેમ રોકવામાં આવે છે?
મીટર નથી એટલા.
કેમ નથી મીટર?
મીટર સબ અંદર.
આદેશ તો કરવામાં આવે મીટર લગાવવાનો.
ઓકે.
ખબર છે રિક્ષામાં લૂંટ વધી રહી છે, કેમ નથી લગાવ્યું મીટર?
હા ભાઈ, લગાવી દઈશું ઘરે સાંજે.
ક્યારે લગાવશો? ઘટના બનશે ત્યારબાદ?
ના ના, પહેલાં એ પહેલાં.
ચોક્કસથી મીટર નથી લગાવ્યું. ઝુંડાલ પોલીસ એલર્ટ છે, તમામ ગાડીઓને ઊભી રાખતા નજરે પડી રહી છે. આવતા તમામ જે પણ અડાલજ ગાંધીનગરનો મુખ્ય જોડતો આ માર્ગ છે ઝુંડાલ સર્કલ, જે પણ ગાડીઓ અમદાવાદ અમદાવાદની અંદર પ્રવેશવા માટે આ ઝુંડાલ સર્કલ થઈ અમદાવાદમાં પ્રવેશે છે તે સર્કલ પર Zundal police L division traffic police દ્વારા બેરિકેટિંગ કરી દેવામાં આવ્યા છે અને આવતી તમામ ગાડીઓને રોકવામાં આવી છે. ખાસ કરીને આ મુખ્ય ડ્રાઈવ જે છે તે રિક્ષા માટેનું ડ્રાઈવ છે. જે પણ રિક્ષાની અંદર મીટર ન લગાવેલું હોય અથવા તો પાછળ રિક્ષાનું મોબાઈલ નંબર, ગાડી નંબર અથવા ડ્રાઈવર નંબર જે પણ નામ ન લખવામાં આવ્યું હોય તેવા તમામ લોકો માટેનું આ ખાસ ડ્રાઈવ છે. ત્યારે આ તમામ ડ્રાઈવ અંતર્ગત ટ્રાફિક પોલીસ જે છે એલર્ટ જોવા મળી રહી છે. અમદાવાદ શહેરની અંદર વિવિધ વિસ્તારોની અંદર, અલગ અલગ વિસ્તારોની અંદર ટ્રાફિક પોલીસ દ્વારા અને શહેર પોલીસ દ્વારા આ ખાસ કરીને ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. ડ્રાઈવ ચાલી રહી છે. જે પણ રિક્ષામાં મીટર નથી લગાડવામાં આવ્યા તે તમામ રિક્ષાઓને રોકીને દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. મહત્વની વાત છે, અમદાવાદ શહેરની અંદર જે પ્રમાણે રેલવે સ્ટેશન હોય કે બસ સ્ટેન્ડ હોય, તમામ બેસતા રિક્ષાના દ્રશ્યો બતાવીશું કયા પ્રકારના રિક્ષા રોકવામાં આવી રહી છે. જે પણ ખાસ કરીને અમદાવાદ શહેરની અંદર રેલવે સ્ટેશન હોય કે બસ સ્ટેન્ડ હોય, જે પણ જગ્યાએ કોઈ જે પણ જગ્યાએ આ તમામ જે ઘટનાઓ બની રહી છે તેમને બેસાડવામાં આવે છે, અવાવરું જગ્યાએ લઈ જવામાં આવે છે, ત્યારબાદ તેમને લૂંટવામાં આવે છે. તે ઘટના ન બને તે માટેની આ ખાસ કરીને કામગીરી કરવામાં આવી અને આ તમામ રિક્ષા ચાલક છે એમની સાથે વાતચીત કરશું કે તેમને કેમ રોકવામાં આવ્યા છે અને કયા કારણોસર તેમને રોકવામાં આવ્યા છે અને શું તમને તમને રોકવામાં આવ્યા છે, કેમ રોકવામાં આવ્યા છે?
ખબર નહીં એમાં.
મીટર મીટર છે રિક્ષામાં કેમ નથી?
ના, મીટર નથી. એટલે મીટર ચોરાઈ ગયું હતું.
ચોરાઈ ગયું મીટર?
હા.
તો મીટર ચોરાઈ ગયું, તમને ખ્યાલ નથી કે લગાવી દઈએ?
હા, નવું લગાવવાનું.
મીટર તો ફરજિયાત છે.
એટલે પરમ દિવસ રાત્રે જ ચોરાઈ ગયું.
પરમ દિવસ ચોરાઈ, બે દિવસ થઈ ગયા,
હા હા. હા, લગાવવાનું.
ક્યારે લગાવશો?
હવે બસ આજે લગાવી દઈશ.
ચોક્કસથી પાછળના દ્રશ્ય બતાવીએ. આ તમામ ટ્રાફિક પોલીસ જે છે તે ખૂબ જ એલર્ટ જોવા મળી રહી છે. તમામ ટ્રાફિક પોલીસ જે છે તે ખૂબ જ ચુસ્ત જોવા મળી રહી છે. અમદાવાદને મુખ્ય જોડતો આ ઝુંડાલ સર્કલ છે તે અમદાવાદ પ્રવેશે તે માટેનું આ મુખ્ય માર્ગ છે. ખાસ ડ્રાઈવનું આયોજન ખાસ કરીને પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. જે પણ રિક્ષાઓની અંદર મીટર નથી તે તમામ જગ્યાએ ખાસ કરીને તે મીટર માટેનું આ ઝુંબેશ છે તે ખાસ કરીને ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ ડ્રાઈવ અંતર્ગત જે પણ લોકોના રિક્ષામાં મીટર અથવા સીટની પાછળ ડ્રાઈવરનું નામ, હેલ્પલાઇન નંબર તમામ વસ્તુ લખેલી ન હોય તેને કાર્યવાહી કરવામાં આવી રહી છે. મહત્વની વાત છે, અનેક રિક્ષા ચાલકને રોકવામાં આવ્યા છે, તેમની સાથે વાતચીત કરશું. ચોક્કસથી એમની રિક્ષામાં મીટર લગાવેલું છે. પાછળના દ્રશ્ય બતાવીએ કે આ જે તમામ કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે.
તમામ પોલીસ કર્મીઓ દ્વારા ખાસ કરીને રોકવામાં આવી છે. ત્યારે મહત્વની વાત કહી શકાય કે ટ્રાફિક પોલીસ ખૂબ જ એક્ટિવ છે. ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા અથવા ટ્રાફિક નિયમોને ભંગ કરતા તમામ લોકો ઉપર કડક કાર્યવાહી ખાસ કરીને કરવામાં આવી રહી છે. આના કડક કાર્યવાહી અંતર્ગત જ આ ખાસ ડ્રાઈવનું આયોજન છે. એક અઠવાડિયાથી લગભગ આ ડ્રાઈવ ચાલવાનું છે. તમામ ડ્રાઈવને લઈને આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. મહત્વની વાત કહી શકાય કે ટ્રાફિક પોલીસ એલર્ટ બની છે. ટ્રાફિક ખાસ કરીને અન્ય એક રિક્ષાને રોકવામાં આવી છે, તેના દ્રશ્યો બતાવીશું.
હવ
ચોક્કસથી તો આ ઇન્ચાર્જ છે આ ઝુંડાલ બીચના, તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. કયા પ્રકારની કાર્યવાહી જે છે તે ખાસ કરીને કરવામાં આવી રહી છે,
રિક્ષા ચાલકો
ચોક્કસથી તેમની સાથે વાતચીત કરશું. શું કહેશો, કયા પ્રકારનું આ ડ્રાઈવનું આયોજન,
રિક્ષા ચાલકોને રોકીને એમને મીટર ના હોય તો સમજ આપીએ છીએ કે મીટર લગાવવું જરૂરી છે, કમિશનર સાહેબના જાહેરનામાનો ભંગ ના કરશો. કેમ કે રિક્ષા ચાલકો કઈ રીતે રિક્ષા ચલાવે છે, કઈ છે, એમની પરિસ્થિતિ અમને વાકેફ છે રહ્યા. પણ છતાં બી અમે દંડ આપીએ અને એમને કહીએ છીએ કે ભાઈ મીટર જરૂરી છે, ડિજિટલ છે, મીટર લગાવો. તમે તમે સાચા છો, સાચા માર્ગે ચાલી રહ્યા છો તો મીટરનો ઉપયોગ કેમ નથી કરતા? ભાઈ મીટર
ખાસ કરીને શું કહેશો? ઘણા એવી ઘટનાઓ બની રહી છે, રિક્ષામાં લોકો બેસે છે, અવાવરું જગ્યા પર લઈ જવામાં આવે છે, તેમની સાથે લૂંટ કરવામાં આવે છે, ધાકધમકી આપવામાં આવે છે અને લૂંટ ચલાવવામાં આવે છે. એવું નથી લાગતું અમદાવાદ શહેરનું નામ ખરાબ થાય છે, અમદાવાદ ટ્રાફિક પોલીસ અને શહેર પોલીસનું નામ ખરાબ થાય છે અમુક રિક્ષા ચાલક જે આ પ્રકારના કામ કરે છે?
રિક્ષા ચાલકને ખાસ કરીને ડ્રાઈવ અનુસંધાને રિક્ષા ચાલકોને રોકીએ છીએ. રિક્ષા ચાલકોનું લાયસન્સ, જે કમિશનર સાહેબનું ગેજેટેડ જાહેરનામું છે, રિક્ષા એસોસિએશનનું જાહેરનામું છે, તેને મિલાઈએ છીએ, અમે મેચ કરીએ છીએ, ડ્રાઈવરને માર્ગદર્શન આપીએ છીએ કે ભાઈ આ રીતનું તમે નોટિફિકેશન રાખો અંદર રિક્ષામાં, જેના નામે રિક્ષા હોય, જે માલિક હોય એને અમે ટેગ લગાવવાનું કહેલું છે, એ પ્રમાણે જે એનો રૂલ્સ અને નિયમ હોય એ પ્રમાણે લગાવી અને પેસેન્જરો બી વાકેફ થાય છે કે આ રિક્ષા કઈ માલિકીની છે, કોના નામે છે, અમારે ક્યાં જવાનું છે, બધી રીતે માહિતગાર થાય છે. તો એના પછી અમલ જાહેરનામાનું કર્યા પછી ઘણા બનાવોનું પ્રમાણ બહુ નહિવત પ્રમાણમાં જોવા મળે છે.
ખાસ કરીને ડ્રાઈવ કેટલા સમય ચાલશે અને દર્શકોને શું કહેશો, જનતાને, નાગરિકોને શું કહેશો ટ્રાફિક નિયમોને લઈ?
ડ્રાઈવ નોટિફિકેશન કમિશનર સાહેબનું છે ત્યાં સુધી ડ્રાઈવ ચાલવાની છે. અને આમ જનતાને હું એક જ વાત કહેવા માગું છું કે હવે ટ્રાફિકના નિયમો બહુ સખ્ત થઈ ગયા છે. ઉપરથી ટ્રાફિકના નિયમો માટે સરકાર વારંવાર પ્રયત્નો કરી રહી છે કે જે કેમ જે જેથી કરીને બનાવો વિસ્તારોમાં ઓછા બને, અમદાવાદ શહેર જેવા વિસ્તારોમાં વધુ બનાવ ના બને, એના માટે કમિશનર શ્રી અમદાવાદ શહેર સાહેબ તથા જે ટ્રાફિકના નિયમોનું અમે અમારા થ્રુ પાલન કરાઈ અને આમ જનતાને અમે એવો સંદેશ આપીએ કે તમામ નિયમોનું ચોક્કસપણે પાલન કરો, જેથી વધુ પ્રમાણમાં જે ગુનાઓ બનતા હોય, વધુ પ્રમાણમાં જે અકસ્માત થતા હોય એને નિવારી શકાય અને જનતા બી એટલો પોલીસને રિસ્પોન્સ આપે, સાથ આપે, જેથી કરીને ભવિષ્યના સમયમાં ટ્રાફિક મેનેજમેન્ટ યોગ્ય રીતે થઈ શકે અને જે વધુ પડતા ગુનાઓ જે ટ્રાફિકને લગતા હોય છે, ટ્રાફિકને લગતી કોઈ સમસ્યા હોય છે તેનું નિરાકરણ સહેલાઈથી થઈ શકાય, એના માટે બહુ પ્રયત્ન.
આ Kalpeshbhai L division traffic police Zundal ખાતે કામ કરે છે, પોતાની ફરજ બજાવે છે. ચોક્કસથી અમદાવાદ શહેર પોલીસ હોય કે પછી ટ્રાફિક પોલીસ હોય, તમામ પોલીસ નાગરિકો માટે છે અને નાગરિકો માટે સતત કામ કરી રહી છે, પરંતુ માત્ર ને માત્ર આપને પાલન કરવાની જરૂર છે. આપ પાલન કરશો તો દંડનીય કાર્યવાહી આપની ઉપર પણ નહીં થાય, જો નિયમોનું પાલન આપ કરશો. પાછળના દ્રશ્ય બતાવીએ, ઝુંડાલ સર્કલ ખાતે ચોક્કસથી આ ખાસ ડ્રાઈવ અમદાવાદ શહેરની અંદર વિવિધ અલગ અલગ વિસ્તારોની અંદર ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે અને ખાસ ડ્રાઈવ અંતર્ગત જે પણ વ્હીકલ પાસે પૂરતા દસ્તાવેજ ના હોય તેના ઉપર દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. સાથે જ રિક્ષાની અંદર જે પણ રિક્ષાઓની અંદર મીટર ન લગાડેલું હોય અથવા તો ડ્રાઈવરનું નામ અને police helpline number, mobile number, તમામ પ્રકારની નોટિફિકેશન ન લગાવે તેમાં તેવા તમામ રિક્ષા ચાલકોને દંડ આપવાનું એટલે કે મેમો આપવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગઈકાલે પણ એક અહેવાલ Samay Reports દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો. ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે લગભગ અડતાલીસથી વધુ રિક્ષાઓ ખાસ કરીને જપ્ત કરવામાં આવી હતી. ત્યારે આ તમામ કડક કાર્યવાહી છે અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં ખાસ કરીને ચાલી રહી છે. ગુજરાત શહેર સહિત અમદાવાદના અનેક વિસ્તારોની અંદર ખાસ ડ્રાઈવનું આયોજન ચાલી રહ્યું છે. માત્ર અમદાવાદની વાત છે. ત્યારે એક રિક્ષાને રોકવામાં આવી છે, તેની સાથે વાતચીત કરશું કે તેને કયા કારણોસર રોકવામાં આવ્યું છે અને શું તેની પાસે દસ્તાવેજ, કયા પ્રકારના દસ્તાવેજ નથી, તે ચોક્કસથી તેમની સાથે વાતચીત કરીને જાણવાનો પ્રયત્ન કરીશું. શું કામ તેમને રોકવામાં આવ્યા અને કયા કારણોસર તેમને રોકવામાં આવ્યા. મહત્વની વાત છે તે આ તમામ શું કામ શું કામ શું કામ આગળ બેસાડો?
આગળ ના બેઠા છોકરા બેઠા છે મારા પ્રભુ.
અકસ્માત તો કોઈની સાથે કોઈની સાથે બી થઈ શકે.
ના ના થાય, ના થાય, ના થાય.
આપણે કેવી કહી શકીએ કે અકસ્માત ના થાય? ટ્રાફિક નિયમનું પાલન કરવું જરૂરી છે
એનાથી
આપણી સેફટી, આપણી સુરક્ષાની આપણી જવાબદારી. ચોક્કસથી આપણી સેફટી, આપણી સુરક્ષા, આપણી જવાબદારી. ઝુંડાલ સર્કલના દ્રશ્ય બતાવીએ, પાછળ તમામ ટ્રાફિક પોલીસ જે છે તે એક્ટિવ નજરે મળી રહી છે, ત્યારે કાર્યવાહી પણ ચોક્કસથી કરવામાં આવી રહી છે. રોંગ સાઈડ આવનારા એવા તમામ લોકો ઉપર ખાસ કરીને કાર્યવાહી કરવામાં આવી રહી છે અને કાર્યવાહી ચોક્કસથી થઈ રહી છે. અનેક રિક્ષાઓને રોકવામાં આવે છે, તેના ઉપર દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે.